જય મુરલીધર.
જય મુરલીધર. કોણ?
બોલીએ, કેશોદ તાલુકામાંથી.
શું નામ છે તમારું?
હમ નગાભાઈ.
નગાભાઈ, બોલો ને,
હમ આપણે એક માહિતી જોતી હતી તમારા પાસેથી.
કેવી માહિતી?
ટૂંકમાં તમે એક વિડીયો વાયરલ ન થાય ને આપણે ટૂંકમાં ઓડિયો,
ઓડિયો તો વાયરલ થશે ભાઈ, એમના માહિતી નથી આપતો હું કઈ.
એવું છે.
હા
એ રીતે ટૂંકમાં એ રીતે તો
હા, આપવાની નથી આપવાની નક્કી કરો, મૂકી દો ફોન.
ના આપવાની છે. આપણે મારા ભાઈને બૈરા છે ને મૈત્રી કરાર કરીને ભાગી ગયા. લગ્ન થતા એનો મહિનો થયો,
હા હા હા
આજે નવ મહિના થઈ ગયા.
હા હા,
નથી પોલીસ સ્ટેશનમાં હાજરી થતી.
મૈત્રી કરાર કરીને ભાગી ગયા.
હા,
એટલે સમાજમાં જ છે કે બારે છે, ગામમાં, જિલ્લામાં, બીજા જિલ્લામાં શું છે?
ગામમાં જ ભાગી ગયા, પછી ગામ મૂકીને બધા ફરાર થઈ ગયા ઘર.
હા, એ તો ફરાર થઈ જાય બધા. હમ, કેટલો સમય થયો?
નવ મહિના.
નવ મહિના?
હમ
ઓહો, લાંબો સમય થઈ ગયો.
તો આમાં હાજર પોલીસ સ્ટેશનમાં થતા નથી. પોલીસ વાળા કઈ કરે કે કઈ કરી હવે કેતા હોય કે શું કરતા હોય.
એમાં એવું છે કે સાલા કાયદાઓ અમુક છે ને મહિલા બાજુ બોલે છે, સમજાણું? પુરુષોનું કોઈ સાંભળતા નથી. મેં એક થોડીક નવા જે હમણાં કાયદા ફેરફાર ને બધું થયું છે, એટલે એ એક લોચા મારી છે, બરાબર.
હમ હમ
મોદી સાહેબ જાતા જાતા થોડા કાયદામાં ગતાકડા ઘાલતા ગયા છે, એટલે એ થોડુંક આપણે એને નડે છે.
હમ
બાકી આવું કઈ પોઝિશન થાય, કોઈ વ્યક્તિ હોય અને સાચો હોય ને એના પત્ની આવી રીતે જો ભાગી જતા હોય તો એની પર કાયદેસરની કાર્યવાહી તો થવી જ જોઈએ, એની ધરપકડ થવી જોઈએ, કાંઈક તો છૂટાછેડા, કાંઈક તો રસ્તો નીકળવો જોઈએ ને.
હમ હમ
આમાં કાંઈ રસ્તો જ નથી. મહિલાને એટલી બધી છૂટ આપી છે, મેરિડ હોય તો ગમે ત્યારે જઈ શકે, કોઈ બીના ઘરમાં બેસી શકે, તો આમાં કરવાનું શું પુરુષ?
હમ હમ
એટલે એ સમસ્યા બહુ મોટી છે. પણ તમે કોઈ વકીલની સારી સલાહ લીધી આ જો ફેમિલી કોર્ટ મેટર લડતા હોય એવા?
હમ લીધી તો ખરી, પણ ટૂંકમાં નોખ નોખા કે એમાં અમુક ઘણી વસ્તુ કહે કે જો ઘણી કે એફઆર તમે હજી કેસ કરી શકો અપહરણનો, ઘણા કહે કે તમે આ વસ્તુ કરી શકો.
ના, અપહરણનો કેસ ક્યારે થાય કે એની મરજી વિરુદ્ધનું એને લઈ ગયા હોય સામેવાળો વ્યક્તિ, બરાબર, એને કિડનેપ કરીને એવી રીતે લઈ ગયા હોય ને એમ કે મારે પાછું આવવું છે, આજની તારીખમાં કદાચ વરસદી પછી આવે ને અને એ આવીને એમ કે મને જોર જબરદસ્તી લઈ ગયા, સાચું કે ખોટું કે પછીની વાત છે, એ એમ કે ને કે મને જોર જબરદસ્તી લઈ ગયા, મને કિડનેપ કરીને મને લોભ લાલચ આપી, તો એની પર ફરિયાદ થાય, ત્રણસો ચોતેર થાય, અપહરણ ને બધું થાય.
હા. હમ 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 તો અત્યારે કઈ કઈ થાય?
અત્યારે તો હું ફેમિલી મેટરના કામ બહુ કરતો નથી એટલે બહુ ખ્યાલ નથી, પણ અત્યારે કોઈ થાય નહીં, કદાચ થાય તો તમારા ફેમિલી મેટરના થાય, તમારે કોર્ટમાં દાવો કરવો પડે, કેસ કરવો પડે કે ભાઈ મારી પત્ની છે ને આવી રીતે છે.
હમ
કોણ વ્યક્તિ આવી ગઈ ખબર છે સામેવાળો વ્યક્તિ?
હા, એ તો મૈત્રી કરાર કર્યા એટલે અરજી આપી હોય ને પોલીસ સ્ટેશનમાં.
હા હા, પણ એક રીતે છે ને મૈત્રી કરાર કોઈ કાયદો નથી.
કાયદો નથી એ જ વાત છે કે મૈત્રી કરાર.
આ કોઈ કાયદો જ નથી. આ તો બધા વકીલો હાથે હાથે બધું ઊભું કર્યું છે, સમજાણું?
હા, પણ વાત એ છે તો એને પોલીસ વાળા એમાં પોલીસ વાળા એમાં ધ્યાન નથી દેતા, તો શું કરું?
એ એમાં હું છે પ્રેમ પ્રકરણમાં આવું બધું હોય ને મૈત્રી કરારમાં, એટલે પોલીસ એમાં એમ કે મરજીથી ગઈ છે અને એવું કાયદામાં કોઈ જોગવાઈ નથી કે આની પર ગુનો દાખલ થાય.
હમ
મેં તમને શું કીધું કે મહિલા જે છે ને, બરોબર, એ કદાચ મૈત્રી કરાર ન કરે ને હમણાં કોઈની હારે રહેવું હોય ને તો એની મરજીની માલિક છે.
હમ હમ
અઢાર વર્ષ ઉંમર પૂરી થઈ જાય, કુંવારી હોય કે પરણિત હોય, તો એને આપણે જળ જબરજસ્તી લાવી ન શકીએ.
હમ
એટલે એ એક સમસ્યા છે ને.
હમ પણ ટૂંકમાં એને હાજર થઈને બયાન તો દેવું પડે ને સાહેબ.
એ બયાનમાં એવું કઈ જબરદસ્તી છે જ નહીં, તો એ બયાનમાં એ કુરિયર કરી દે કે એના વકીલ દ્વારા એ મોકલી દે.
હમ
ગુનો હોય ને, ગુનો કોઈ પણ બાબતમાં કે સમજી લ્યો ત્રણસો ચોતેર છે, મારામારીનો, ધમકીનો છે, આવું છે, ચોરીનો છે, અપહરણનો છે, તો આવો કોઈની ઉપર આક્ષેપ થયો હોય સમજાણું, તો એને એ નિવેદન દેવું પડે કે પછી એને પોલીસ જઈને ત્યાં એની પાસે જઈને નિવેદન લઈ શકે છે.
હમ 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 હમ
એવું જરૂરી નથી કે એ અહીંયા આવી શકે.
હમ હમ
પોલીસ ન્યા જઈને પણ નિવેદન લઈ શકે છે, એ કુરિયર દ્વારા કે એના વકીલ દ્વારા પણ પોતાનું નિવેદન જમા કરાવી શકે કે ભાઈ આવું કઈ છે ને, હું મારી મરજીથી ગઈ છું, આ છે તે છે ઓલું છે, બરોબર.
હમ હમ
એટલે આવું બને છે. પણ એ એક આપણે કોઈ ફોનમાં વાત થાય કે કોઈ મેસેજ કે કોઈ એવું કઈ કોન્ટેક્ટ થાય છે?
ના, એવું કોઈ નથી થતું.
કોઈ કોન્ટેક્ટ જ નથી કોઈ પણ પ્રકારનો.
એટલે કોઈ કઈ ફરાર છે તો એટલે ટૂંકમાં શું છે હવે આપણે
ફરારમાં આપણને એવો એવો કોઈ શક કરી કે ભાઈ આને ફરાર થઈ ગયા કે આ જીવિત છે કે મરણ પામી ગયા કે શું છે કે આ,
હમણાં શંકા એવી છે, શંકા એવી છે કે કદાચ મરણ પામી ગયા હાલો, તો એના માટે કઈ આપણે શું રીતે અરજી કરી શકીએ?
હા,
હવે હાલો આપણે માનીએ કે મરી ગયા તો મરી ગયા તો હાલો મારી નાખ્યો, હાલો કે મરી ગયું હોય.
એટલે આપણે ઈ પ્રકારના ઈ પ્રકારની અરજી આપણે કરવી પડે પોલીસ સ્ટેશનમાં, બાકી અમને શંકા છે.
હું એ જ કહું, હા અમે એ જ કઈ શંકા તો પોલીસ ખાતું બધા લે કેસ કે નહીં લે?
ના, લે લઈ જ ને, શું અરજી તો કોઈ પણ નહીં લઈ,
ટૂંકમાં એને અરજી હાલો કદાચ.
અરજી તો લેવી જ પડે એને, સમજાણું? ફરિયાદ દાખલ કરે કે ન કરે પછીની વાત છે.
હમ હમ
કોઈ પણ પોલીસ સ્ટેશનમાં તમે જાઓ એટલે એને અરજી લેવી પડે.
એટલે એ શું કે આપણે પોલીસ કે ભાઈ તો મૈત્રી કરવાની અરજી આપી કે ભાઈ અમે એમ કહીએ કે એને મારી નાખી તો શું કરું?
પણ એ અમને વિડીયો કોલમાં વાત કરાવો, એનું નિવેદન લેવડાવો.
હમ
નિવેદન છે તમારી પાસે, મૈત્રી કરાર થઈ ગયું એવું કાંઈ એમ કે મારી મરજીથી કે છે હું નહીં આવું એવું કે નિવેદન હોય તો બતાવો લેખિત.
એ એવું નિવેદન નથી થયું પોલીસ વાળાને કોઈનું.
હા, તો અમે કેમ માનીએ?
હમ
અમને તો એવી શંકા છે કે ભાઈ અમારી જે કઈ દીકરી દીકરી છે આપણી, સમજી લ્યો બેન, બરોબર, અમારી દીકરી છે, બરોબર, તો અમારી દીકરીને કિડનેપ કરી ગયા, લોભામણી લાલચ આપી કે બારોબાર જે કઈ ને,
હમ હા હા. પછી જો જે ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ આપ્યો, ડોક્યુમેન્ટમાં સહી એની નથી.
હા, તો
પછી એ ડોક્યુમેન્ટ છે એમાં આધાર કાર્ડ ખૂજતું નથી. ટૂંકમાં જે આપણે ઓલું હોય કે
સહી ન હોય તો એ સાચું ન કહેવાય ને.
હા પછી આપણે જે કરતી નથી. પછી તો શું કહે કે ભાઈ જે પછી જે વસ્તુ એને આપણે ચૂંટણી કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ આખું ખૂજતું નથી, કઈ છે જ નહીં, તો કે એ રીતે છે.
મૈત્રી કરાર શું છે? જુગાડ છે, સમજાણું?
જુગાડ એ તો જુગાડ છે, આપણે કઈ માન્યતા નથી કઈ.
હા, કે ઓલો જે વ્યક્તિ છે ને એ એવું કહી શકે કે ભાઈ જો આ એની મરજીથી આવી છે, બરોબર, મેં એને કઈ બગાડી નથી, કઈ નથી, મારી મરજીથી રહી છે, એટલે એની પર કઈ કોઈ ગુનો દાખલ કે વસ્તુ કઈ થાય નહીં, સમજાણું?
હમ હા અરે નહીં, એને બયાન આપણે બયાન બયાન દેવા માટે એને તો કેશોદ તાલુકો.
આપણે તાલુકો કયો કીધો તમે? કેશોદ પોલીસ સ્ટેશન કેશોદ લાગુ પડે ને?
હમ
પીઆઈ પીએસઆઈ કોણ છે? પીઆઈ આવે પીએસઆઈ આવે? પીએસઆઈ છે.
ટૂંકમાં ઈ ઓલામાં માંગરોળ આવે, જે ગઈ અહીંયાથી માંગરોળ આવે, તો માંગરોળમાં પીઆઈ આવે.
કોણ છે પીઆઈ માંગરોળ?
માંગરોળમાં ડીઆર સાહેબ હતા.
ઓલા એસપી સાહેબ ની રિટાયર થઈ ગયા ને, તો મારા મિત્ર હતા હર્ષદ મહેતા.
એ એસપી સાહેબ એ રીતે મેં વાત કરી હતી.
હા
ત્યાં એસપી સાહેબ પાસે ગયો હતો, તો એસપી સાહેબે કીધું તો એ કે કરશું કઈક, તો આથી કઈ કાર્યવાહી કે ગુમ છે, મળતા મળતા નથી.
હા. આમાં વસ્તુ કેવી છે, અમુક શું છે, હા,
એ કે મળતા નથી. એસપી સાહેબ કઈ કરીને તો માંગરોળ વાળા કઈ મળતા નથી, હવે શું કરી લઉં?
હમ આપણે નામ લોકેશન ખરી કે આટલા લોકેશનમાં ક્યાંય હોય?
નહીં નહીં, લોકેશન નહીં.
એમાં હું થોડુંક આ નવ મહિના થઈ ગયા ને, સમય બહુ વધારે થઈ ગયો.
હમ
તાજું તાજું હોય ને તો પોલીસ છે ને ધારે ને ગમે ત્યાંથી પકડી લે.
હમ
હા, એના મોબાઈલના લોકેશનથી, એના કોલ કોલ ડિટેલથી, બેના કોલ ડિટેલ છેલ્લે કોની સાથે વાત થઈ સમજાણું, એ કોલ ડિટેલથી તાત્કાલિક એ ગમે ત્યાંથી એને પકડી શકે.
હમ હમ
પણ સમય વીતી ગયો, નંબર ચેન્જ થઈ ગયા, બધું થઈ, ઘણું બધું આમાં બદલી જાય, નામે બદલી જાય.
એ એ તો સો ટકા છે, પણ ટૂંકમાં કઈ થતું નથી. તો આગળ હું બીજું કઈ કેવું આપડે કે કે
હવે કોર્ટમાં આપણે જવું પડે. મારે એક મેં તમને કીધું કે આ એક અમને શંકા છે, અગાઉ મેં અરજી આપી છે, બરોબર, એમાં કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નથી, અમને કોઈ જવાબ મળ્યો નથી, અને અમને શંકા છે કે ભાઈ અમારી જે બેન દીકરી જે કાંઈ છે એનું અપહરણ થઈ ગયું કે એનું કોઈક મર્ડર થઈ ગયું કે એને બારોબાર જે કાંઈ એનો વહીવટ થઈ ગયો હોય એવું અમને લાગે છે.
હમ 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 લાગે છે આમ મન તો એ ફરે એ બધા દારૂડિયા છે.
હા હા, દારૂડિયાના બે નંબરિયા હોય, માથા ભારે ગુંડા અને અસામાજિક તત્વો, તો આવું કોઈ પણ પ્રકારનું કૃત્ય કરી શકે છે.
હા. હમ
તો આને તાત્કાલિક આને શોધખોળ કરી આની ઉપર કાયદેસરના પગલાં ભરાય, એકાદી વ્યવસ્થિત વકીલ પાસે અરજી લખાવી આપો.
હમ
એટલે એને અરજીનો જવાબ અરજી લેખિતમાં આપવું પડશે.
હમ
પોલીસ હારે છે ને કે કોઈ પણ અધિકારી હારે લેખિતમાં જ વાત કરે, લેખિતનો જવાબ એને કે લેખિતમાં તમે અમને આપો.
હમ હા, મેં આ પીટીસી આપડે શું કહેવાય, આરટીઆઈ મેં કીધું. આરટીઆઈ મને કીધું કે અમે કાગળિયા ન જમા, તમને કઈ વસ્તુ આપી ન હોય, કઈ આપ્યું કે ના આપે.
આપવું જ પડે, શું કામ ન આપે? તો એને તપાસમાં કઈ કર્યું જ નહીં હોય, ક્યાંથી આપે? તો
અમને કીધું કે હું આપે કે તપાસ ચાલુ છે ને ત્યાં સુધી કે અમે કઈ આપી ના હોય.
પણ તપાસ આવડી બધી શું તપાસ ચાલુ છે ને કે કે આ કોઈ મર્ડરનો આરોપી થોડી ગોતવાનો છે ને કે એ અઠવાડિયામાં ગોતી લેશ પોલીસ.
હા એમ. હા, તે આપણે એમ કીધું, લેખિતમાં આપી દીધું એટલે શું કરી લ્યો એની એ તો.
તમે એક કામ કરો ને કે નવી અરજી મેં કીધું એવી રીતે સારો કોઈ વકીલ હોય ને બરોબર તાકતવર, એની પાસેથી વ્યવસ્થિત એને બધી વાત કરો, જૂની અરજીને પોલીસ ઉપર નાખો, પોલીસ મિલી ભગત છે આમાં.
હા. હમ હમ વાત એ છે એવું લાગે એમ.
અને થોડાક સમાજના આગેવાનો ભેગા કરી, બરોબર, અને ડાયરેક્ટ એસપી સાહેબને મળો, નવા એસપી આવ્યા એને કે ભાઈ આમાં પોલીસ નવા એસપી આવ્યા કોઈ આવી જ ગયા છે, તો આટલા સમય થઈ ગયો, દસ દિવસ પંદર દિવસ, એટલે નવા એસપી આવ્યો.
હા. હમ નવા એસપી આવી ગયા ને? ખબર નહીં હવે આવ્યો નહીં થયો. ત્યાં એસપી હા પાછો બીજી વાર ગયો તો પીઆઈ હતો એને જે એસપી હતો નતો કરી ગયા, પીઆઈ હતો ટૂંકમાં બીજો. તો એ કે આમાં કઈ ન થાય કે પોલીસ ને મજા આવે તો ગોતે તો.
હા હા, પણ લખીને આપો તમે, કાંઈ ન થાય સાહેબ, અમે લેખિતમાં આપી દઈએ કે કાંઈ ન થાય.
હા, એ કે તો પાંચ વેરી જવાબ દે ને પાંચ વેરી હાજર થાય ને ભાઈ કે અમારે બયાન લેવાની.
એવું ન એટલે તો પોલીસની મિલી ભગત હોય અમને એવું લાગે છે એને કે, હા, કે પોલીસની મિલી ભગત હોય એવું લાગે છે અમને એને કે પોલીસ વાળાને કે તમારામાં કોઈ આમાં છેડા અડે હગા સંબંધી કોઈ થાય છે તમારા પોલીસ વાળાને એને કે પોલીસ ધ્યાન ન દે એનું કંઈક તો કારણ હોય ને ને કે તમે લેખિતમાં આપી દો કે આમાં ગુનો બનતો નથી અને અમારા તપાસમાં આવતું નથી એવું આપી દો અમને એને કે થોડુંક હોય છે આમાં ફોલોઅપ લેવો પડે.
હા હા હમ કઈક હાલો એટલું. હમ ના તે જ વાત છે ટૂંકમાં.
કોઈ પણ ફરિયાદ આપ્યા પછી એની પાછળ પડી જવું હોય, અઠવાડિયે પંદર દિવસ ત્યાં જવું જ પડે અને એકલા નહીં જવાનું.
હમ અરે થોડે પંદર દી જાય, એસપી પાસે બે વાર જયો એસપી પાસે.
હા, એકલા નહીં જવાનું, થોડીક સંખ્યામાં જવાનું.
ના એ તો સો ટકા.
હા, હું છે સંખ્યા હોય ને લોકશાહી છે, સંખ્યા અને બધું વ્યવસ્થિત હોય ને તો જ હરખા જવાબ દે, નહીંતર જવાબ દેતા નથી કોઈ.
હમ
પણ કાંઈ વાંધો ને, તમે એક અરજી કરો ને, અરજીની કોપી અને મને એ પીએસઆઈ ના નંબર મોકલાવજો ને, અને હું ડીવાયએસપી ના નંબરે કોન્ટેક્ટ કરી લઉં છું.
ના એ તો સો ટકા. હમ હા પાકા.
હું એને હું મારી રીતે જે કઈ એને કહેવાનું હશે ભલામણ હું કરી દઈશ.
હમ હા કઈ વાંધો ના.
હા.